ધ્રાંગધ્રા બાયપાસ પાસે આવેલી પ્લાસ્ટિક બનાવતી ફેક્ટરીમાં આગ લાગી હતી. 2 દિવસ પહેલાં લાગેલી આગમાં ફાયર સેફ્ટી નહીં હોવાથી નગરપાલિકાના ફાયર ફાઇટરને બોલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રાના બાયપાસ નજીક પ્લાસ્ટિકની ટાંકી બનાવતી ફેક્ટરીમાં આગ લાગી હતી. 2 દિવસ પહેલાં લાગેલી આગમાં પ્લાસ્ટિકની ટાંકી બનાવતી ફેક્ટરીમાં કોઈપણ પ્રકારની ફાયર સેફ્ટી નહીં હોવાથી ધ્રાંગધ્રા નગરપાલિકાના ફાયર બ્રિગેડને જાણ કરી હતી. તેથી તાત્કાલિક ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી અને આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. ધ્રાંગધ્રાના બાયપાસ નજીક આવેલી પ્લાસ્ટિક બનાવતી ફેક્ટરી વર્ષોથી વગર ફાયર સેફ્ટીએ ધમધમી રહી છે, જેથી આવી ફેક્ટરી પર તંત્ર દ્વારા કાર્યવાહી કરવી જરૂરી હોય છે. જે જગ્યા પર આ ફેક્ટરી આવેલી છે તેની આજુબાજુ રહેણાંક વિસ્તાર આવેલો છે. રહેણાંક વિસ્તાર આવેલો હોવા છતાંય ફાયર સેફ્ટી વગર આ ફેક્ટરીના માલિકો ફેક્ટરી ચલાવી રહ્યા છે. 2 દિવસ પહેલાં લાગેલી આગમાં કોઈ મોટી જાનહાનિ થઈ હોત તો તેનું જવાબદાર કોણ, તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. પ્લાસ્ટિકની પાણીની ટાંકી બનાવતી ફેક્ટરીમાં જ કોલ્ડ ડ્રિંક્સની એજન્સી પણ આવેલી છે. ખાનગી કંપનીની કોલ્ડ ડ્રિંક્સની એજન્સીનું પણ આ ફેક્ટરીમાં વેચાણ કરી રહ્યા છે. ત્યારે આગ લાગવાથી જો આ કોલ્ડ ડ્રિંક્સની બોટલોમાં આગ લાગી હોત તો કદાચ આજુબાજુના રહેણાંક વિસ્તારને પણ અસર થઈ શકે તેમ હતું. ત્યારે રહેણાંક વિસ્તારમાં ધમધમતી ફેક્ટરી અને ફાયર સેફ્ટી વગર ચાલતી ફેક્ટરી સામે તંત્ર દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી શહેરીજનોની માંગ ઉઠી છે. આવી ફેક્ટરી પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, નહીતર કોઈ મોટી જાનહાનિ બનશે તો તેનું જવાબદાર કોણ, તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે.